ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને સરસ મજાના પ્રવાસમાં છીએ તે બતાવી રહ્યો છું મિત્રો. આજે આપણે ધાંગધ્રા ઘણું જ જૂનું, એટલે કે ખૂબ જૂનું શંકર ભગવાનનું જે મંદિર આવેલું છે તેના દર્શને જઈ રહ્યા છીએ મિત્રો. આપણે જે હું તમને શક્ય હશે તેટલા દર્શન કરાવીશ મિત્રો. અત્યારે આપણે હાલ રસ્તાની અંદર જઈ રહ્યા છીએ. ચાલો મિત્રો, આજે સરસ મજાનું જે શંકર ભગવાનનું મંદિર આવેલું છે તેના દર્શન કરશું મિત્રો. કારણ કે બપોરનો સમય થઈ જાય તેવું લાગી રહ્યું છે. જો શક્ય હશે તો દર્શન પૂરેપૂરા કરશું મિત્રો. હાલ બપોરનો સમય થઈ રહ્યો છે. હાલ આપણે પ્રવાસની અંદર છીએ મિત્રો. ચાલો મિત્રો, આપણે શંકર ભગવાનનું મંદિરે પહોંચી ગયા છીએ. સરસ મજાનું ફુલકેશ્વર મહાદેવનું મંદિર છે, જે ખૂબ જ પ્રખ્યાત છે અને જૂનું છે મિત્રો. ઘણા વર્ષો જૂનું મંદિર છે આ, જ્યાં આપણે પહોંચી ગયા છીએ અને અંદર હવે આપણે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ મિત્રો. તમે જોઈ રહ્યા છો ફુલકેશ્વર મહાદેવનું મંદિર, જેનો ગેટ હું તમને બતાવી રહ્યો છું મિત્રો, જે અંદર આપણે હાલ દર્શન કરવા જવાના છે મિત્રો. ચાલો, આ મંદિરની અંદર આપણે પ્રવેશી ગયા છીએ. સૌપ્રથમ આપણે નંદીજીના દર્શન કરશું મિત્રો. તમે જોઈ રહ્યા છો સરસ મજાના નંદીજી બેસી રહ્યા છે, તેના આપણે દર્શન કરી લઈએ મિત્રો. ચાલો હવે આપણે આગળ વધીને મંદિરમાં પ્રવેશીએ. તમે જોઈ રહ્યા છો સરસ મજાનું જૂનું મંદિર છે શંકર ભગવાનનું. ચાલો મિત્રો, ફુલકેશ્વર મહાદેવના દર્શન હું તમને શક્ય હશે તેટલા કરાવીશ મિત્રો, કારણ કે બપોરનો સમય હોય, મંદિર તો ખુલ્લું હોય, પરંતુ દર્શન થશે તેટલા શક્ય હશે તેટલા હું તમને કરાવીશ મિત્રો. સરસ મજાની જગ્યા છે. જો તમે કોઈ વાર ધાંગધ્રામાં આવો તો અહીં દર્શન કરવા અચૂકથી આવજો મિત્રો, કારણ કે ખૂબ જ જૂનું મંદિર છે.
ફુલકેશ્વર મહાદેવનું મંદિર છે મિત્રો, જેનો ઘૂંઘટ પણ આપણે જોઈ રહ્યા છીએ. સરસ મજાનું જે કલર કામ પણ કરેલું છે મિત્રો ઘૂંઘટની અંદર. તો ચાલો મિત્રો, મંદિર તો હાલ બંધ છે, પરંતુ આપણે શક્ય છે તેટલા દર્શન કરશું મિત્રો. જય ભોળાનાથ, જય ફુલકેશ્વર મહાદેવ. ચાલો મિત્રો, તો તમે પણ દર્શન કરી લીધા છે. સરસ મજાની જગ્યા છે. ચાલો મિત્રો, તો તમે ક્યારેક આવો તો દર્શન કરવા આવજો. ગણપતિ દાદાના પણ દર્શન કરી લઈએ મિત્રો. સરસ મજાનો ગેટ છે, મંદિરમાં પ્રવેશવા માટેનો જે ગેટ આવેલો તે છે મિત્રો. ચાલો તો આપણે દર્શન કરીને હવે પાછા ફરીશું મિત્રો. ફુલકેશ્વર મહાદેવ. મંદિરને બહારનો વિભાગ છે મિત્રો. સરસ મજાની જગ્યા છે તે જે મેં જોઈ મિત્રો, તમને દર્શન પણ કરાવ્યા મિત્રો. તો તમે ક્યારેક ધાંગધ્રા આવો તો દર્શન માટે જરૂર ત્યાં જાજો મિત્રો. ચાલો મિત્રો, જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય શંકર ભગવાન.